Hey guys, welcome to GPSC Only. GPSC ઓનલીમાં તમારું ભવ્ય સ્વાગત છે. UGVCLની એક્ઝામ જે ચાલી રહી હતી તેમાં આજે અંતિમ દિવસ હતો. 3 દિવસ એક્ઝામ ચાલવાની હતી, તેમાં 15/10/2018 એટલે કે આજે અંતિમ દિવસ હતો. તો આજેના પેપરમાં કયા ક્વેશ્ચનો પૂછાય છે તે અને તેનું સોલ્યુશન આપણે મેળવીશું, જે આવનારી PGVCL, DGVCL અને MGVCL એક્ઝામમાં તમને કામ લાગી શકે છે. અને આ વિડીયોની તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપીશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. અને આગળના 13 અને 14 તારીખનું પણ આપણે એનાલિસિસ મૂક્યું છે, તે પણ તમે જોઈ શકો છો અને આપણા બીજા વિડીયોની PDF પણ તમને તે જ રીતે મળી રહેશે. તો ચલો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ ક્વેશ્ચન હતો આરબીઆઈનો કે આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું હતું? તો અહીંયા 1 જાન્યુઆરી 1949એ ભારત દેશ આઝાદ થયો હતો 1947માં. પછી 1 જાન્યુઆરી 1949એ આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. હવે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા વિશે થોડુંક આપણે માહિતી મેળવી લઈએ. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની જે સ્થાપના છે 83 વર્ષ પૂર્વે થઈ હતી. Reserve Bank of India Act 1934 મુજબ 1 એપ્રિલ 1935માં આરબીઆઈની સ્થાપના કરવામાં આવી હતી અને આરબીઆઈને બેન્કર્સની બેંક પણ કહેવામાં આવે છે. અને આરબીઆઈના અત્યારના હાલના ગવર્નર કોણ છે? તો ડૉક્ટર ઉર્જિત પટેલ 24મા નંબરના છે અને તેનું મુખ્ય મથક તે મુંબઈ, મહારાષ્ટ્ર ખાતે આવેલું છે. હવે આરબીઆઈ તે દર 2 વર્ષે મોનેટરી પોલિસી બહાર પાડે છે. તેમાં કેટલો રેટ છે તે એક્ઝામમાં પૂછાતું રહેતું હોય છે. તો ઓગસ્ટ મહિનાની જે મોનેટરી પોલિસી હતી તે મિટિંગ દરમિયાન પછી કયા કયા રેટ બહાર આવે છે તે અહીંયા જોઈ લઈએ ઉપરથી. તો જે રેપો રેટ છે તે અત્યારે 6.50 છે. પછી RRR તો 6.25, MSF તો 6.75, બેંક રેટ તો 6.75 છે, CRR તો 4% અને SLR તો 19.5% છે. તો આ પણ એક્ઝામમાં ક્યાંક ને ક્યાંક પૂછાતા રહેતા હોય છે અને બેન્કિંગ સેક્ટરની તમે તૈયારી કરતા હશો તો આ તો તમને આવડવું જ જોઈએ. નેક્સ્ટ, સુધા બાલકૃષ્ણ તે શેની સાથે સંકળાયેલા છે? તો આરબીઆઈના પ્રથમ CFO એટલે કે ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર છે સુધા બાલકૃષ્ણા. નેક્સ્ટ હતું વર્લ્ડ વોટર ડે ક્યારે મનાવવામાં આવે છે? તો 22 માર્ચે વર્લ્ડ વોટર ડે મનાવવામાં આવે છે. અને છે માનવ અધિકાર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો 10 ડિસેમ્બરે મનાવવામાં આવે છે. બીજા પૂછાઈ ગયેલા તો વર્લ્ડ બ્લડ ડોનર ડે 14 જૂન અને વર્લ્ડ ફાર્માસ્યુટિકલ ડે 25 સપ્ટેમ્બરે મનાવવામાં આવે છે. આગળ જઈએ હવે તો સ્વતંત્ર ભારતના પ્રથમ ગૃહમંત્રી કોણ હતા? તો સરદાર વલ્લભભાઈ પટેલ તેમને હતા. અને હાલમાં ગૃહમંત્રી કોણ સંભાળે છે?
તો રાજનાથ સિંહ છે, તેમને અત્યારે ગૃહમંત્રી છે. હવે એવા કયા વ્યક્તિ છે જે પહેલાં ગૃહમંત્રી તરીકે રહી ચૂક્યા છે અને પાછળથી તેમને વડાપ્રધાન પણ બન્યા છે? તો એવા ટોટલ ત્રણ વ્યક્તિ છે જે પહેલાં ગૃહમંત્રી હતા અને પછી વડાપ્રધાન પણ બન્યા છે. એક છે લાલ બહાદુર શાસ્ત્રીજી, પછી ચરણસિંહ અને પીવી નરસિંહન રાવ. આ ત્રણ વ્યક્તિ છે જે પહેલાં ગૃહમંત્રી સંભાળ્યું છે અને પછી તેમને વડાપ્રધાન પણ બન્યા છે. નેક્સ્ટ, તો સરદાર વલ્લભભાઈ પટેલ વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો તેમને લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે અને તેમનું નામ છે વલ્લભભાઈ ઝવેરભાઈ પટેલ. તેમનો જન્મ 31મી ઓક્ટોબર 1875ના રોજ નડિયાદમાં થયો હતો અને 31મી ઓક્ટોબરે તેમનો જન્મ થયો હતો, એટલા માટે જ 31મી ઓક્ટોબરે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે મનાવવામાં આવે છે. કયા વર્ષથી? તો 2014થી મનાવવામાં આવે છે. અને તેમનું મૃત્યુ તો 15 ડિસેમ્બર 1950ના રોજ થયું હતું. અને સરદાર વલ્લભભાઈ પટેલ તેમને જ પ્રથમ ડેપ્યુટી પીએમ હતા અને ગૃહમંત્રી પણ હતા અને તેમને ભારત રત્ન 1991માં મળ્યો હતો. નેક્સ્ટ, અખિલ ભારતીય ટ્રેડ યુનિયનના અધ્યક્ષ કોણ છે? તો રામેન્દ્ર કુમાર તેમને છે. અને અખિલ ભારતીય ટ્રેડ યુનિયન જેની સ્થાપના મુંબઈમાં થઈ હતી, 31મી ઓક્ટોબર 1920ના રોજ થઈ હતી અને તેની સ્થાપના અને તેના પ્રથમ અધ્યક્ષ છે લાલા લજપતરાય. તેમને પ્રથમ અધ્યક્ષ હતા અખિલ ભારતીય ટ્રેડ યુનિયનના. નેક્સ્ટ, પ્લેટિનમ શું છે? તો પ્લેટિનમ તે એક મેટલ છે. નેક્સ્ટ, ભારતમાં બોક્સાઇટનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો બોક્સાઇટનું સૌથી વધુ ઉત્પાદન ઓડિશા રાજ્યમાં થાય છે. બીજા નંબરે આવશે આપણું ગુજરાત. હવે અહીંયા જોઈ લઈએ ડેટા પ્રમાણે, તો અહીંયા તમે જોઈ શકો છો 2013-14નો ડેટા છે ઓફિશિયલ ગવર્મેન્ટનો. તો અહીંયા ઓડિશા પ્રથમ ક્રમે આવશે, પછી આવશે અહીંયા આપણું ગુજરાત. આ રીતે અહીંયા ડેટા આપેલો છે. ત્રીજું અહીંયા આવશે ઝારખંડ, પછી અહીંયા આવશે મહારાષ્ટ્ર. નેક્સ્ટ, હવે આગળ જઈએ છે તો મીઠાનું અણુસૂત્ર પૂછ્યું હતું, NaCl તે મીઠાનું અણુસૂત્ર છે. નેક્સ્ટ કે ભિલાઈ સ્ટીલ પ્લાન્ટ કયા રાજ્યમાં આવેલ છે? તો ભિલાઈ સ્ટીલ પ્લાન્ટ છત્તીસગઢ રાજ્યમાં આવેલ છે. તે USSR, જે અત્યારે રશિયા છે, તેના મદદથી 1955માં સ્થાપ્યો હતો. અને અત્યારે જે ભિલાઈ સ્ટીલ પ્લાન્ટ છે તેમાં પેરેન્ટ કોણ છે, પેરેન્ટ એજન્સી? તો સેલ છે, એટલે કે Steel Authority of India Limited તે સંભાળે છે. હવે ક્યાં ક્યાં શું શું આવેલું છે આયર્ન એન્ડ સ્ટીલ ઇન્ડસ્ટ્રી, તે અહીંયા મેપમાં સરસ મજાનું આપ્યું છે, તમે અહીંયા જોઈ શકો છો. અહીંયા આવેલું છે ભિલાઈ, પછી અહીંયા જમશેદપુર છે, રાંચી છે, ઇન્દોર, ભોપાલ, જબલપુર. આ રીતે અહીંયા અમુક જે ઇમ્પોર્ટન્ટ આટલા છે તે તમારે જોઈ લેવાના રહેશે.
નેક્સ્ટ આગળ જઈએ હવે, ઇટાલીનું ચલણ શું છે? તો ઇટાલીનું ચલણ છે યુરો, તેનું કેપિટલ છે રોમ. નેક્સ્ટ, બેંકોક કોનું કેપિટલ છે? તો તે થાઈલેન્ડનું કેપિટલ છે બેંકોક. નેક્સ્ટ, ઇજિપ્તનું કેપિટલ તો કાયરો, તે ઇજિપ્તનું કેપિટલ છે. બીજું હતું સીએમ વિશે, આ તો બધાને આવડતું જ હશે. ઉત્તર પ્રદેશના સીએમ કોણ છે? તો યોગી આદિત્યનાથ છે. આપણે સીએમ, ગવર્નર અને કેપિટલ રાજ્યમાં, આખા ભારતમાં કયા રાજ્યમાં કોણ છે તેનો આપણે એક અલગ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે, તે તમે જોયો ના હોય તો જોઈ શકો છો. દરેક એક્ઝામમાં તેમાંથી એકાદો ક્વેશ્ચન તો આવતો જ રહેતો હોય છે. તો અહીંયા આપણે તેના વિશે થોડીક વધારે માહિતી મેળવી લઈએ. તો યુપીનું કેપિટલ છે લખનઉ અને અત્યારે ત્યાં ગવર્નર છે રામ નાઇક. નેક્સ્ટ, યુએસએની નેશનલ ગેમ કઈ છે? તો બેઝબોલ તે નેશનલ ગેમ છે યુએસએની. બીજો જ એક ક્વેશ્ચન હતો કે પાકિસ્તાનની નેશનલ ગેમ કઈ છે? તો ફિલ્ડ હોકી છે અને ભારતની નેશનલ ગેમ તે પણ ફિલ્ડ હોકી છે. બીજી એક સિરીઝ હતી, સિમ્પલ આવડી જશે તમને, 82, 70, 85, 73 પછી શું? તો અહીંયા તમે જોઈ શકો છો 82 છે, પછી અહીંયા એક આપણે પદ છોડી દઈએ, પછી અહીંયા શું થાય છે? +3 થાય છે. હવે અહીંયા ઉપર તે જ રીતે 70 અને પછી શું થાય છે? +3 કરીએ તો અહીંયા શું થાય? 73 થાય છે. તો હવે આગળ શું જશે? તો અહીંયા આગળ તેનું તે જ થશે, 85 વત્તા +3 એટલે કે કેટલા આવ્યા? 86, 87 ને 88, એટલે કે અહીંયા 88 આવ્યા. હવે 88 પછીનું પદ શું આવે તે આપણે જોઈએ. તો 88 પછીનું પદ તો અહીંયા ઉપર 73 છે, તો 73માં પછી શું કરવાનું આવશે? તો +3 કરવાનું આવશે. તો 73 વત્તા +3 એટલે કે 74, 75 ને 76, એટલે કે અહીંયા 76 આવશે. એટલે આ રીતે 88, 76 પછી તે જ રીતે આગળ સિરીઝ ચાલતી જશે. બીજા કયા ટોપિક્સના પ્રશ્નો પૂછાયેલા છે? તો નંબર સિરીઝ પૂછાય છે, કામ અને મહેનતાણું તે પણ પૂછાય છે. આટલા માણસો છે, આટલા દિવસ કામ કરે છે, આટલા દિવસ પછી અમુક માણસો જતા રહે છે, એ રીતે તમને પૂછાય છે. એવરેજ પૂછાય છે, પછી નફો નુકસાનનું પૂછાય છે, ટ્રેન્ડ પૂછાય છે, દિવસે કયો વાર પૂછાય છે, તેમાં 15મી ઓગસ્ટ અને તમને સાલ કોઈ પણ બદલી દેશે. પહેલાં ક્વેશ્ચન હતો કે 2035એ, પછી કાલે 2042 સમથિંગ હતું અને આજે 2085 પૂછાયું છે. તો આ રીતે તમને પૂછાય છે કે કયા દિવસે કયો વાર આવશે. નેક્સ્ટ, કોડિંગ અને ડિકોડિંગના 4થી 5 પ્રશ્નો હોય છે, તમને આવડી જશે. બીજું, ગુજરાતીમાં જે સમાનાર્થી અને વિરોધી ખાસ પૂછાતા રહેતા હોય છે, રૂઢિપ્રયોગનો અર્થ તે પણ પૂછાય છે, અલંકાર પણ પૂછાય છે. અંગ્રેજીમાં આર્ટિકલ તે 4થી 5 માર્ક્સનું પૂછાતું રહેતું હોય છે અને કોમ્પ્યુટરના પ્રશ્ન ફૂલ ફોર્મ ને બેઝિક જે હોય છે તે પૂછાતું રહેતું હોય છે. આ રીતે જે ઓવરઓલ પેપર હતું તે અમુક વિદ્યાર્થીઓને સહેલું લાગ્યું છે આજે અને અમુકને પણ થોડુંક સહેલા કરતાં થોડુંક હાર્ડ લાગ્યું છે. તો આ રીતે બધા વિદ્યાર્થીઓને અલગ અલગ પોઈન્ટ ઓફ વ્યૂ મળી રહે છે.
હવે બીજી એક ખાસ સૂચના એ છે કે ઓનલાઈન પરીક્ષા 13, 14, 15 ચાલી હતી. હવે આન્સર કી તમારે 17/10/2018માં વેબસાઇટ પર મળી રહેશે. પછી આમાં કોઈ ઓબ્જેક્શન હોય તો તમે 22/10થી 25/10 સુધી તમે ત્યાં એપ્લાય કરી શકો છો. પછી ફાઇનલ રિઝલ્ટ 5/11/2018ના રોજ આવી જશે વેબસાઇટ પર. ઓકે, તો બધાને ઓલ the best. તમારું રિઝલ્ટ સારું આવે તેવી આશા છે. ચલો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. Have a awesome day.